ધોરાજીમા ભારે વરસાદને કારણે જુનવાણી મકાનની દીવાલ ધરાશાયી. ધોરાજી બ્લુસ્ટાર પાસે માળિયાના ડેલામાં એક જુનવાણી મકાનની દીવાલ ધરાશાયી થઈ. મકાનની દીવાલ ધરાશાયી થતા મકાનમાં રહેતા પ્રૌઢ દંપતીનો આબાદ બચાવ થયો હતો. આ મકાનમાં રહેતા પ્રૌઢ દંપતી સાજન સુલતાન મલેક પ્રૌઢ અને અમીનાબેન મલેકનો આબાદ બચાવ. મકાનની દીવાલ ધરાશાયી થતા સ્થાનિકોના ટોળા ભેગા થયા. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
બશીરભાઈ દાઉદભાઈ સિપાઈ.
બશીરભાઈ, શું કહેશો, આ દિવાલ પડી ગઈ મકાન?
છે મને અહીંયા બુજુર્ગ માણસ બે વ્યક્તિ રહે છે, જેમનું નામ સાજન સુલતાન મલેક અને અમીનાબેન મલેક, જે બુજુર્ગ માણસ છે, જેની જેમની ઉંમર સિત્તેરથી પંચોતેર વર્ષ આશરે છે.
હા. હા.
તે લોકોની દિવાલ ઓચિંતા પડેલી છે અને તેમનું મકાન જર્જરિત થઈ ગયેલ છે.
હમ.
એ લોકોને કોઈ આશરો એવો નથી, કોઈ કમાવનાર વ્યક્તિ નથી કે જેમની પૂરી સહાય કરે, અને એની મકાનની હાલત બહુ કફોડી, બહુ ખરાબ છે.
મ- આ દિવાલ કઈ રીતે પડી ગઈ?
દિવાલ ઓચિંતી વરસાદના લીધે, અત્યારે વરસાદના હિસાબે પડેલ છે. બહુ વરસાદ આવેલો છે.
તમને કેમ ખબર પડી?
શું, હું બાજુમાં જ રહું છું એમની અને મને અવાજ આવેલો જોરદાર, એના હિસાબે હું ત્યાં ગયેલો.
હા હા. પછી?
પછી મેં એ લોકોને બહાર કાઢેલા અંદરથી.
હા. કેવી હાલત છે અહીંયા મકાન પડી ગયું?
મકાન અત્યારે બહુ જર્જરિત છે.
દિવાલ પડી ગઈ.
હમ દિવાલ બહુ પડી ગઈ છે.
કોઈની જાનહાની થઈ છે?
નહીં, જાનહાની તો કોઈની થઈ નથી.
સહી સલામત નીકળી ગયો?
સાજન સુલતાન મલેક નામ છે એમનું અને સહી સલામત કાઢેલ છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।